નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો દક્ષિણ ગુજરાતમાં વિધિવત ચોમાસાનો પ્રવેશ થયા બાદ હવે ચોમાસું થોડુંક નબળું પડી ગયું છે સરવાળે રીતે જોઈએ તો વાતાવરણમાં હાલમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે હાલ હવે એક સપ્તાહ સુધી એક અઠવાડિયા સુધી નોંધપાત્ર વરસાદની શક્યતાઓ નથી જણાતી તો મિત્રો આગામી ચાર પાંચ દિવસો દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહી શકે છે હવે ગુજરાતમાં વરસાદની શક્યતાઓ કેવી રીતની છે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે વાવણી લાયક વરસાદ ક્યારે આવી શકે છે આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો હાલમાં માત્ર મધ્ય અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ આવી શકે છે રાજ્યમાં છૂટા વરસાદની વચ્ચે હજુ ત્રણ દિવસ વરસાદની આગાહી છે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે વરસાદ અને ગરમીના મામલામાં હવામાન વિભાગે એવી રીતની આગાહી કરી છે કે રાજ્યમાં હાલમાં વરસાદ માટે હજી પણ રાહ જોવી પડી શકે એમ છે હમણાં ભલે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી ગયું છે પણ હાલમાં નબળું પડ્યું છે હાલમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું નવસારી સુધી પહોંચ્યું છે આગામી એક અઠવાડિયા સુધી નોંધપાત્ર વરસાદની કોઈ સંભાવના નહીં રહે મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે ગરમી મામલે પણ હાલમાં કોઈ મોટા ફેરફારની સંભાવના નથી હાલમાં તાપમાન જે છે એ યથાવત રહી શકે છે ગુજરાતમાં ત્રણ દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગની આગાહી છે આજે દાહોદ મહીસાગર અને સુરતમાં વરસાદની આગાહી રહેશે આના સિવાય આજે ડાંગ નવસારી અને તાપીમાં પણ વરસાદ પડી શકે છે આવતીકાલે મિત્રો છોટાઉદેપુર નવસારી અને ડાંગમાં વરસાદની આગાહી રહેશે આની સાથે તાપી દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે સોળ જૂને નવસારી વલસાડ અને તાપીમાં વરસાદ પડી શકે છે ગુજરાતમાં વહેલું ચોમાસું આવતા કોઈ હરખવાના સમાચાર નથી કારણ કે ચોમાસું વહેલું આવતા જ નબળું પડી ગયું છે અને આગામી પાંચ દિવસો માટે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં ચોમાસું પ્રવેશ્યું છે પણ નબળું પડ્યું છે જેના લીધે હમણાં મિત્રો મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટો છવાયો સામાન્ય વરસાદ આવી શકે છે આજે પણ મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં થંડરસ્ટ્રોમ ઉપરાંત છૂટાછવાયા હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે જોકે આગામી કેટલાક દિવસો સુધી તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા હળવા વરસાદ અને આગાહી છે તાપમાન મામલે હાલમાં કોઈ પણ આજે અમદાવાદ અને ગાંધીનગરમાં ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન નહીં રહી શકે ઉત્તર ગુજરાતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન હોવાના કારણે હાલમાં ત્યાં વરસાદ છે જેની માત્રા હવે ઘટી છે દક્ષિણ ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું હાલમાં નબળું પડ્યું હોવાથી વરસાદ ઘટ્યો છે મિત્રો હાલમાં ચાલુ વર્ષનું જે ચોમાસું છે તે નિયત સમય કરતાં ચાર દિવસ પહેલા ગુજરાતમાં પહોંચી ગયું છે ચોમાસું બેસી ગયું છે આઈએમડીના રિપોર્ટ અનુસાર અગિયાર જૂન બે ના રોજ ચોમાસાનો ગુજરાતમાં પ્રવેશ થઈ ચૂક્યો છે અને ઓગણીસ મે ના રોજ અંડમાન નિકોબારમાં માં ચોમાસાની એન્ટ્રી થઈ હતી એના પછી ચોમાસાની જાહેરાત જે એક કે બે જૂન ના રોજ થતી હોય છે તેના બદલે ઓગણત્રીસ મે ના રોજ ચોમાસાની વિધિવત રીતે જાહેરાત કરવામાં આવી હતી એટલે કે મિત્રો અંદમાન નિકોબાર કેરળ અને હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી ગયું છે આજની તારીખે ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી ચૂક્યું છે દક્ષિણ ગુજરાતના વલસાડ ડાંગ સહિતના અનેક વિસ્તારોને કવર પણ કરી લીધું છે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વેરાવળથી પિસ્તાલીસ કિલોમીટર દક્ષિણની અંદર દરિયામાં ચોમાસું છે તેથી હવે મિત્રો તે વેરાવળથી પણ ખૂબ જ નજીક છે આજે સાંજ સુધીમાં કે મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી જૂનાગઢ સહિતના વિસ્તારોમાં ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે આમ જોવા જઈએ તો ગુજરાતમાં ચોમાસું પંદર જૂને આવતું હોય છે પરંતુ આ વર્ષે અગિયાર જૂને જ આવી ગયું છે બીજી રીતે જોઈએ તો આજે મિત્રો ગઈકાલના વરસાદ કરતા વધારે વિસ્તારોમાં વરસાદ થશે એટલે કે વરસાદના વિસ્તારોમાં વધારો થશે આજની તારીખમાં હાલમાં અરબી સમુદ્રના દરિયાકાંઠે નબળું શેર ઝોન બન્યું છે જેના કારણે દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદના વિસ્તારોમાં વધારો થશે આજે દક્ષિણ ગુજરાતમાં સુરત નવસારી વલસાડ તાપી અને ડાંગ જેવા જિલ્લાઓમાં વરસાદી ઝાપટાની શરૂઆત થઈ શકે છે જ્યારે સૌરાષ્ટ્રમાં પણ અમરેલી ભાવનગર અને રાજકોટ જેવા કેટલાક ભાગોમાં અને અમદાવાદ ખેડા પાટણ અને મહીસાગરના કેટલાક ભાગોમાં મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટાઓની શરૂઆત થશે જોકે આજની તારીખે વાવણી લાયક વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું છે તેમ છતાં પણ હાલમાં ચોમાસું નિષ્ક્રિય અવસ્થામાં છે ફરીથી બંગાળની ખાડી અને અરબી સમુદ્ર સક્રિય થતા અને ભેજવાળા પવનો મળતા ચોમાસું સક્રિય થશે અને વાવણી લાયક વરસાદ જોવા મળશે તો આ છે મિત્રો હમણાં સુધીની આગાહી હવે આપણે જોવા જઈએ આવી રીતે તો આગામી એક અઠવાડિયા સુધી લગભગ ગુજરાતના કોઈ પણ વિસ્તારોમાં ક્યાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી દેખાતી મતલબ કે આગામી એકાદ અઠવાડિયા સુધી જો વરસાદ પડશે તો ઝાંપટા રૂપે અને હળવો વરસાદ પડવાની શક્યતાઓ રહેશે કોઈ કોઈ વિસ્તારોમાં તો મિત્રો આજનો આ જાણકારી સભર વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું પરિવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ